નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગીર ગાય, મહેસાણી ભેંસ અને જાફરાબાદી નસલની ટોપ ક્વોલિટીની દુધાળી ભેંસ વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકના નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. તો જે કોઈ પશુપાલક મિત્રને દૂધવાળી શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારા પશુ આજની તારીખમાં વેચવા માટે આવ્યા છે. તો વીડિયો લાંબો છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગીર વડકી જોઈ રહ્યા છો. સારામાં સારી ગાય છે, ફૂલ જવાબદારીવાળી. અને આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે. તમે ગાયની કાન કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ ગીર નસલની ગાય છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે અને એકદમ શાંત સ્વભાવની ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે ગાયના ચારે ચાર આંચળ જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ગાય છે, ફૂલ જવાબદારીવાળી અને દુધાળી ગાય છે. માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ગાય ખરીદવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજા નંબરની ભેંસની, તો આ મહેસાણી ભેંસ પણ વેચવાની છે. આ ભેંસની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકદમ સાચવેલી અને દેખાવમાં સારી ભેંસ છે. ત્યારબાદ મિત્રો ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકદમ શાંત સ્વભાવની અને આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ભેંસ ખરીદવી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે એક લાખને પંદર હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ બીજા નંબરની ભેંસ ખરીદવી હોય તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો વિડીયોની છેલ્લે આપેલો છે. ત્રણેય પશુ એક જ માલિકના છે, ફૂલ જવાબદારી સાથે આપવાના છે. ત્રણે ત્રણ પશુ તમને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે મળી રહેશે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ ત્રીજા નંબરની જાફરાબાદી નસલની ભેંસની, તો આ ભેંસ હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ મિત્રો તમે ભેંસની ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે જોઈ શકો છો. એકદમ શાંત સ્વભાવની અને ફૂલ ગજાવાળી ભેંસ છે. આ ભેંસની દૂધની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આ ભેંસની આગલા વેતરમાં એક ટાઈમનું નવ લીટર એટલે કે આખા દિવસનું અઢાર લીટર પ્લસ દૂધ હતું. તો જે કોઈ પશુપાલક મિત્રને જાફરાબાદી નસલની ભેંસ લેવી હોય, ઘરે શોખ માટે અથવા તો સારામાં સારા દૂધ લેવા માટે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. તમે ભેંસની કન્ડિશન જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ ત્રણેય પશુ તમને ક્યાં જોવા મળે તેની, તો ગામ કંથારિયા, તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ત્રણે ત્રણ પશુ જોવા મળશે. તો જો કોઈ પશુપાલક મિત્રને આ ત્રણમાંથી કોઈ પણ એક પશુ લેવું હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો, અથવા બે બંને ભેંસો સાથે લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્રણે ત્રણ પશુ ઘરઘરાવ છે અને એકદમ જવાબદારીવાળા છે. તો જે કોઈ પશુપાલક મિત્રને લેવા હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને આ વિડીયોને શેર કરો, તમારા મિત્રોને શેર કરો, જેનાથી અમે આવી કોઈ પણ જાફરાબાદી નસલની ભેંસ ખરીદવા માંગતા હોય તેના સુધી આ વિડીયો પહોંચી રહે. જય હિન્દ, જય ગૌ માતા દોસ્તો.